અ, યોગેશ કુમાર શર્મા, નાયબ મામલતદાર પુરવઠા, વિસનગર મામલતદાર કચેરી. અ, આ અનાજ અંગે અમને રાઠોડ મહેશભાઈ પરસોત્તમભાઈ મારફત તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ સાંજે પાંચ પચીસ વાગે ટેલિફોનિક અ, સૂચના આપવામાં આવી કે ભાઈ, સરકારી અનાજ સગે વગે કરવામાં આવે છે દુકાન ઉપર. ત્યારબાદ અમે સ્થળ ઉપર તપાસ કરી તો સ્થળ ઉપર અ, ત્યાં દુકાન એ કિરાણા સ્ટોરના દુકાનના માલિક અ, શ્રી બિપિનભાઈ બિપિનભાઈ ફૂલચંદ દાસ દ્વારા અ, જે રાશન કાર્ડ ધારકો હતા એમને એમને જે સરકાર તરફથી જે સસ્તા મૂલ્યનું અનાજ જે મળતું હતું એ અનાજ તેઓ ત્યાં વિતરણ કરતા હતા છૂટક. અ, ત્યાર પછી એ દુકાનદાર એ અનાજ એકત્ર કરી અને પછી અન્ય જગ્યાએ ઊંચા ભાવે વેચાણ કરતા હતા. તો એમને અ, દુકાનદારશ્રીએ કીધેલું કે આ અનાજ અમે અ, રાશન કાર્ડ ધારકો પાસેથી લઈએ છીએ, તેથી આ સરકારી માલ જણાઈ આવતા અમે એ મુદ્દા માલ સીઝ કર્યો અને સીઝ કર્યા બાદ તે મુદ્દા માલ અમે અ, વિસનગર ખાતેના ગોડાઉનમાં સીઝના હુકમ સાથે જમા લીધેલ છે અને આગળની કાર્યવાહી સારું અ, જિલ્લા પુરવઠા અધિકારીશ્રીને અમે જાણ કરેલ છે. અ, મુદ્દામાલમાં ઘઉં સાત હજાર ત્રણસો ઓગણત્રીસ કિલોગ્રામ અને ચોખા એક હજાર આઠસો અગિયાર કિલોગ્રામ હતા, જેની બજાર ભાવ પ્રમાણે જો મૂલ્ય ગણીએ તો કુલ મૂલ્ય બે લાખ અડસઠ હજાર પાંચસો ને બાર રૂપિયા થાય.